સરકારે એસસી, એસટી, ઓબીસી અને આદિવાસી વિદ્યાર્થીઓની જે સ્કોલરશીપ રદ કરી તેને લઈને હવે આદિવાસી વિદ્યાર્થીઓ સરકાર સામે આકરા પાણીએ છે. ગઈકાલે પણ અધિકારી પર પૈસાનો વરસાદ કરવામાં આવ્યો હતો, ત્યારે આજે પણ કલેક્ટર કચેરીએ ધામા નાખ્યા છે. આદિવાસી વિદ્યાર્થીઓ અને yuvrajsinh jadeja ફરી એકવાર કલેક્ટર કચેરીએ પહોંચે છે અને ત્યાં હંગામો મચાવે છે. ત્યારે yuvrajsinh jadejaને સાંભળીએ કે ત્યાં કલેક્ટર કચેરીએ પહોંચી અધિકારીને રજૂઆત કરતા તેઓ પોતાના ઉગ્રતામાં શું કહી રહ્યા છે.
થતું નથી. જો આ ભાઈને તમને હાનો પ્રશ્ન હું આજે પૂછું છું, થતું નથી.
બોલાવો. ના ના, એમનું કહેવાનું કે જે ડોક્યુમેન્ટ હોય ને એ સેમ હોવા જોઈએ.
હા, ઓકે,
સપોઝ કે તમારું નામ પાછળ જાડેજા લખાતું હોય અને તમે આપો છો જન્મના દાખલામાં આગળ જાડેજા છે, તો એ કરે છે તો એ રિજેક્ટ થાય છે.
હા, યસ, ઓકે. હવે આમાં એક અત્યારે રિજેક્શન એટલા માટે આવ્યું કે ભાઈ જે તે સમયે જન્મ પ્રમાણપત્ર જે છે એ ગુજરાતીમાં કાઢવામાં આવ્યું હતું. હવે અહીંયા એમ કે છે કે તમારે ઇંગ્લિશમાં જ કાઢેલું છે. હવે ઇંગ્લિશમાં પાછું છે એવું છે કે ભાઈ અહીંયા પ્રોપર તમારે અહીંયા જ ક્યુઆર કોડ આવવો જોઈએ, અહીંયા ક્યુઆર કોડ તો ન ચાલે. હવે એ પ્રકારનું ખરેખર ફોર્મેટ છે ખરી? મારી પાસે એવું ફોર્મેટ નથી કે ભાઈ મારા જન્મ પ્રમાણપત્રમાં ક્યુઆર કોડ નથી. મારું જન્મ પ્રમાણપત્ર છે ને,
ના, ક્યુઆર કાર્ડનું ક્યુઆર કાર્ડનું
અમે તમારે વડીલશ્રીને બોલાવી શકો છો. અમે પૂછ્યું હતું કે જન્મ પ્રમાણપત્ર આ રહ્યું, ઓલા ભાઈ જે જન્મ પ્રમાણપત્ર લઈને આવ્યા તો એવું કહે છે કે ભાઈ અંગ્રેજીમાં જન્મ પ્રમાણપત્ર છે તો જ વેલિડ રહેશે, ગુજરાતીનું જન્મ પ્રમાણપત્ર વેલિડ નહીં રહે. અને ક્યુઆર કોડ વાળું જન્મપત્ર, કારણ કે અમે જ્યારે અપલોડ સિસ્ટમની અંદર અપલોડ કરે છે તો યુડીઆઈ જે છે એ એને ઇનવેલિડ જાહેર કરે છે. તો ખરેખર આવું ફોર્મેટ છે મારે એ પૂછવું.
પર્ટિક્યુલર ફોર્મેટ આપેલું છે કે ભાઈ એ બાળકનું નામ ફૂલ નેમ સાથે, પછી એ જ રીતે વાલીનું નામ તો એઝ પર આધાર કાર્ડ. હવે સિસ્ટમમાં જૂના ફોર્મેટમાં લે ને તો રિજેક્ટ થાય છે. અને યુઆઈ તમે જે પ્રશ્ન કીધો ને કે બીજા એકચ્યુઅલમાં જે તે જગ્યાએ સોફ્ટવેર નથી, એ એકચ્યુઅલમાં યુઆઈડીએ પછી બધા સ્ટેટને લખી દીધું. હવે એ એકચ્યુઅલમાં સ્ટેટ ગવર્મેન્ટ પાસે સચિવાલય પાસે એ લિસ્ટ સ્ટેટને લખી દીધું છે એવા ઇન્સ્ટ્રક્શન, અને સ્ટેટ વાળાએ પછી જે તે જિલ્લા કલેક્ટરને આની સૂચના આપેલી છે, પણ હજુ કોઈ નગરપાલિકામાં એ ફોર્મેટ હજુ ચેન્જ નથી થયા. વાત વાત સાચી છે, પણ હવે અહીંયા તો જે ગાઈડલાઈન છે એ પ્રમાણે કામ કરવું, મતલબ એ એમની એમની જવાબદારી છે.
તો હું એવું કહી શકું કે સંકલનનો અભાવ છે, કેમ કે અહીંયાથી વ્યક્તિને તો નગરપાલિકા તમે મોકલો કે જન્મનો પ્રમાણપત્ર બીજું લે. હવે પણ ઓલાને ખરેખર જન્મનું પ્રમાણપત્ર આ ફોર્મેટમાં કાઢવાનું છે, એનો તેની પાસે ફર્મો જ નથી. હવે ફર્મો નથી એટલે એ જે જે શેડ્યુલ
અમારી
સરકારે જ આપવી પડે.
અહીંથી કદાચ હું એમ કહું છું, પહેલેથી આ કહેશે કોણ? હવે આ આમાં જે આ બધી રજૂઆતો કરી, અત્યારે અમને આ વસ્તુની ખબર પડી, બાકી અમને નહોતી ખબર.
આપણે જુઓ, વધારે ધારો કે સપોઝ કે જન્મ તારીખ આગળ પાછળ હોય, પબ્લિકના આગ્રહના લીધે તમે અપલોડ બી કરી દો છો તો એ વિથિન સેકન્ડમાં રિજેક્ટ જ થઈ જાય છે.
હા,
ફાઇન આમને થાય પાછું.
એટલે સેમ તકલીફ આમાં જો અમારો કોઈ અમે અમે આધારમાં
અને હું તો તમારા પક્ષમાં વાત કરું છું, ખરેખર ફાઇન તમને ન થવો જોઈએ, ફાઇન પોસ્ટ ઓફિસને જ થવો જોઈએ. અથવા તો હું એમ માનું છું કે ભાઈ જે તે આની ઓથોરિટી સંસ્થા એને કરો તમે.
અને આધારની સેવા માટે અમારું એક જ કાઉન્ટર હતું. હું તમને કહું પહેલેથી અમારે પબ્લિક હેરાન ના થાય એના માટે ત્રણ કાઉન્ટર ચાલુ છે કે બધી પ્રકારની સર્વિસ. પણ એકચ્યુઅલી અમે જે પંચાયત
આમાં એવું છે ગામડાઓમાં.
બર્થ સર્ટિફિકેટ, બર્થ સર્ટિફિકેટ એમાં નામ તો પહેલાં આપવું જોઈએ છોકરો કે છોકરી જે હોય એનું બરોબર રીતે.
હા હા,
પછી જે પપ્પા કે મમ્મી પિંડદાન આપવા આવે એ એનું નામ શું આધારમાં હોય ને એવું નામ અંદર જોઈએ. હવે નગરપાલિકાવાળા કરી આપતા નથી,
સરનેમ પાછળ હોય તો
રિજેક્ટ થઈ જાય.
રિજેક્ટ થઈ જશે, એનું કારણ?
એટલે એમાં કેવું છે, સરનેમ પાછળની એવો ઇસ્યુ નથી, આધારમાં નામ જેવું હોય એવું નામ સેમ જોઈએ.
હા, બરાબર.
પપ્પા મમ્મી એમનું નામ સરનેમ આગળ હોય તો એમાં એમાં આગળ જોઈએ, પાછળ હોય તો પાછળ જોઈએ.
હા, અમને એવું અમને એવું સમજવા સાંભળવા મળ્યું કે કદાચ એ ખોટું અપલોડ થાય તો રિજેક્શન આવે છે, એટલે એનો દંડ કરવામાં આવે છે, એટલે અધિકારીનો દંડ થાય છે.
હા, ડિપાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટ જે ડિપાર્ટમેન્ટ હું પોસ્ટ ડિપાર્ટમેન્ટ આ કેટેગરી પોસ્ટની છે, પોસ્ટ હવે ત્યાં મામલતદાર ઓફિસ છે તો
એમાં રિજેક્ટ થયું છે. આ ભાઈનું અત્યારે જે વાત કરી રહ્યા છે એનું રિજેક્ટ થયું છે, એનું કારણ શું?
આમાં સરનેમ જ લોચો છે એમને જે આ જે છે ને આમાં ડોક્યુમેન્ટમાં ભૂલ હશે.
જો સાહેબ, આ સુધરાઈને લાવ્યો, અમો જોયા લો ને, અમો શું થાય?
હા, એટલે સાહેબ જોયા છે અત્યારે અત્યારે હું કામ પર છે, હજુ આવ્યા નથી.
તમે કહો છો ને એ રીતના અમો. અરે પણ આ સુધરાઈને લાવ્યું. તમે જે નગરપાલિકા વાળું કહી રહ્યા છો ને એ જ
કામ પર
બે મિનિટ, હા હા, વાંધો નહીં,
કરાઈને લાવ્યો છું.
શાંતિ રાખો.
આવતા રહ્યો. શું છે કયો?
જે સાહેબ કહે કે નગરપાલિકા વાળું, આ નગરપાલિકામાં સુધરાઈને જ લાવ્યો, આજે જ સુધરાઈને લાવ્યો.
હવે જો
આ બર્થ સર્ટિફિકેટ છે.
હવે આમાં તમે કહો
હવે આજે પણ પપ્પા મમ્મી આ છોકરા આધાર કાર્ડ લાવો.
પપ્પા, એમનું એ છે આધાર કાર્ડ અશોકભાઈ ચૌધરી પાછળ છે.
આ લાવો થોડા પાછળ.
દવા
પરિસ્થિતિ
અને સવારે છ વાગ્યાથી આ બધા લોકો બેન ઊભા રહે છે, બેન હોય કે ભાઈ હોય.
એક જ મિનિટ, હવે પબ્લિકની માંગણી ધ્યાનમાં રાખી બીજું સાહેબ શું કરી શકે?
એટલે બીજું તમે ઘણું બધું, કારણ કે વિસ્તારમાં તમે ક્યાંક સેન્ટર આપો ને,
દરેક પોસ્ટમાં સેન્ટર છે, પણ પબ્લિક છે
સ્કૂલની રજા પડે તો ક્યાં જાય બોલો? ત્રણ ત્રણ ચાર ચાર દિવસથી લોકો ધક્કા ખાય છે, ત્રણ ત્રણ ચાર ચાર દિવસથી ધક્કા ખાય છતાં પણ એનું સુધરતું નથી. અને નાની નાની એક બહુ ફેરને એરર આવે એટલે ઊભું રહી જાય. આનો કોઈ ગાઈડલાઈન, કોઈ જીઆર છે? કોઈ જીઆર છે પર્ટિક્યુલર કઈ રીતે આ હશે એના માટેનો કોઈ?
એક નિયમ અંદર મૂકેલો છે.
સાહેબ કીધું જુઓ એટલે ખ્યાલ આવી જાય.
છે અત્યારે જે ઇસ્યુ છે ને એ સાંભળો. અત્યારે બેન, અત્યારે જે પ્રોબ્લેમ છે એ મને સમજાવો અમને મને, પછી તમે વાત કરો જે કરવાની હોય.
આમાં તમે સમજાવો ત્યારે
જુઓ, આ નામ છે ને, એનું નામ છે, બરોબર? એ પપ્પા છે. આ નામ કેવું છે?
ન હોય તો એને કહેવામાં આવે કે ભાઈ તમારું આ આ સર્ટિફિકેટ આ સર્ટિફિકેટ સવારના છ વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધી, બાર વાગે એવું સાંભળવા મળે કે ભાઈ આ નહીં થાય, તમારું રિજેક્ટ કરવામાં આવે, તો પાછો એ ધક્કો ખાય. માણસ બેસાડો ને, માણસ તો બેસાડી શકો ને. તો તો પોસ્ટ ઓફિસે વ્યવસ્થા કરવાની સ્ટાફની.
સ્કૂલમાંથી ગાડી મૂકે છોકરાને. ઈ કેવાયસી સ્કૂલ મંગાઈ મંગાઈ કરે.
સ્કૂલ નહીં કઢાય પાછું, આધાર નિયમ કાઢે તો આધાર ના હોય તો સ્કૂલમાંથી કાઢવાની કોઈ સત્તા નહીં સ્કૂલમાં.
ઈ કેવાયસી માટે
ઈ કેવાયસી ના હોય તો બી સ્કૂલને સત્તા નહીં એવી કે
કાઢવાની રોજ ઉઘરાણી કરે છોકરા જોડે.
ઉઘરાણી કરે છોકરાઓ પાસે, છોકરા પાસે આધાર કાર્ડની ઉઘરાણી, સ્કૂલ ફીની ઉઘરાણી કરે.
આધાર આધાર જ કરવા પડે કે આધાર ના હોય, આધાર કે મેડિકલ નહીં
દરેક સંસ્થાને સમજાવો તો નહીં જે આપણે સંસ્થા એવું કરે છે એની પાસે
કેવાયસી તમારે તમારે નથી કહેવાય કે એ ટાઈપનું
શિષ્યવૃત્તિમાં ઈ કેવાયસી ફરજિયાત છે. હવે ઈ કેવાયસી તો થાય નહીં તો બાળકને શું કરે? એ લોકો કાઢી મૂકે, કાઢવાની સત્તા ને કાઢી મૂકે. બોલો, એટલે એ તાત્કાલિક ધોરણે તમારી પાસે આવીને કેવાયસી કરવાનો પ્રયત્ન કરે. એટલે કંઈક એવું લાગે અમે હેલ્પલાઇન નંબર, સોરી, હેલ્પલાઇનમાં એક છોકરો બેસાડો કે જેથી કરીને ડોક્યુમેન્ટ આપે.
હોય છે, પણ અત્યારે હમણાં જ આવી ગયા છે, એ સમજાવ જ છે.
હમણાં તમે કહેતા હતા સ્ટાફ નથી, હવે કે છે. આ આ બે વગર તો નહીં ચાલે. નહીં નહીં, તમે કીધું કે અમારી પાસે સ્ટાફ નથી. બોર્ડ બોર્ડમાં જવાબ નહીં, જવાબ એક જ હોય. તો પણ આ સવારના છ વાગે આવીને તમે બાર વાગ્યાનો વારો આવે અને રિજેક્ટ થાય નહીં. ક્યારના આવ્યા? તમે કેટલા વાગે આવ્યા? તમે કેટલા વાગે? જો તો એ લાઈનમાંથી જ એનો વારો આવે ત્યારે રિજેક્ટ કરવામાં આવે છે.
જલ્દી કામ હોય એસા બોલે તો
એટલે
આમાં સરનેમ જ પકડશે એમને જે આ જે છે ને
ના સાહેબ, આ સુધરાઈને લાવ્યો, અમે જોયા લો ને, અમે શું થાય? તમે કહો છો ને એ રીતે અમે.
સાહેબ યાર, હું કામ કરું પ્લીઝ યાર,
અરે પણ આ સુધરાઈને લાવ્યું, તમે જે નગરપાલિકા વાળું કહી રહ્યા છો ને એ જ કરાઈને લાવ્યો છું હું.
હા હા, વાંધો નહીં,
શાંતિ રાખો.
આવતા રહ્યો. શું છે કયો?
જે સાહેબ કહે ને કે નગરપાલિકા વાળું, આ નગરપાલિકામાં સુધરાઈને જ લાવ્યો છું, આજે જ સુધરાઈને લાવ્યો છું.
આ બર્થ સર્ટિફિકેટ છે.
હવે આમાં તમે એવું
હવે આજે કોણ? પપ્પા, મમ્મી?
પપ્પા
એમનું આધાર કાર્ડ લાવો.
એમનું એ છે આધાર કાર્ડ અશોકભાઈ ચૌધરી પાછળ છે.
લાવો ખરા આધાર કાર્ડ.
અને સવારે છ વાગ્યાથી આ બધા લોકો બેન ઉભા રહે છે, બેન હોય કે ભાઈ હોય.
પબ્લિક લો, બીજું સાહેબ શું કરી શકે?
એટલે બીજું તમે ઘણું બધું, કારણ કે વિસ્તારમાં તમે કંઈક સેન્ટર આપો ને.
દરેક પોસ્ટમાં સેન્ટર છે.
હવે સ્કૂલની રજા પડે તો ક્યાં જાય બોલો? ત્રણ ત્રણ ચાર ચાર દિવસથી લોકો ધક્કા ખાય છે, ત્રણ ત્રણ ચાર ચાર દિવસથી ધક્કા ખાય છતાં પણ એનું સુધરતું નથી. અને નાની નાની એક એરર આવે એટલે ઊભું રહી જાય. આનો કોઈ ગાઈડલાઈન છે, કોઈ જીઆર છે, કોઈ જીઆર છે પર્ટિક્યુલર કઈ રીતે આ
એક જ મિનિટ બેન, ઓ બેન,
સાહેબ, પેલું જુઓ એટલે ખ્યાલ આવી જશે. મેં આપ્યું
સાંભળો તમે. અત્યારે જે ઇસ્યુ છે ને એ સાંભળો. અત્યારે બેન, બેન, અત્યારે જે પ્રોબ્લેમ છે એ મને સમજાવો દો અમને ભાઈને, પછી તમે તમારી વાત કરો જે કરવાની હોય.
આ આમાં તમે સમજાવો ત્યાં
જુઓ, જુઓ, આ નામ છે ને એવું આ તો થશે, બરોબર? પછી ભાઈ પપ્પા છે, આ નામ કેવું છે? અશોકભાઈ એવું એવું નામ છે ને, થઈ ગયા છે.
હા, આ ભાઈનું કેમ રિજેક્ટ થયું નહીં?
બાકી ચૌધરી કોનું?
આ ભાઈ આ ઊભા છે
આ તો અત્યારે કરાઈને આવ્યો ભાઈ, નવો કરાઈને આવ્યો.
એટલે દાખલો નવો ફરી કઢાયો છે.
બર્થ સર્ટિફિકેટ વાળો, તો હવે થઈ જશે.
હા, એટલે દાખલો, હા, આનું થઈ જશે.
તો પેલા કેમ ન થયું?
હા, પેલા દાખલા ભૂલ હશે.
તો પેલા કેમ ન થયું?
ભાઈ તો કહેતો હતો અત્યારે સુધારીને આવ્યો, સુધારીને આવ્યો.
હા,
શું સુધરેલું આમાં તમે?
આ જે દાખલામાં છે ને પ્રિન્સ અશોકભાઈ, એવું ખાલી પ્રિન્સ હતું, અશોકભાઈ નીચે હતું, અલગ અલગ હતું.
હા,
અહીંયા તો જો કે અહીંયા આખું નામ જોઈએ, પછી આ બાકી કોઈ પણ
હવે આ રિજેક્ટ થયું. આ શાના માટે રિજેક્ટ?
ભાઈ બધા ફીટ ના આ દાખલો હવે આ દાખલો ગુજરાતીમાં છે એટલે ચાલે જ નહીં કે આધારમાં ગુજરાતી હોય ઇંગ્લિશમાં થાય.
આધાર કાર્ડમાં અને હવે આ એને તો બનાવ્યું નથી સર્ટિફિકેટ, આ ઉપરથી જ આવેલું હશે.
હા, એ આ જે ગ્રામ પંચાયત છે ને એને બનાવવું પડે
હા, એટલે એને આખું અંગ્રેજીમાં કરી દેવાનું, એટલે પાછું એ અંગ્રેજીમાં કરવા માટે ધક્કા ખાય.
અંગ્રેજીમાં. હા હા.
આનું મેં જીઆર બતાડો કે આ અંગ્રેજીમાં તમારે દેવું પડશે, એવું અમને જીઆર બતાવો. તમારી પાસે એસઓપી હોય, તમારી પાસે કોઈ ગાઈડલાઈન હોય તો ગાઈડલાઈન અમને આપો, અથવા ગાઈડલાઈન એ ચોંટાડો કે ભાઈ કયા કયા નિયમોમાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે.
સાહેબ, મારી વાત સાંભળો. આ સ્કૂલનું ખાલી નામ મારે ટ્રાન્સફર કરવાનું છે, બરાબર? આ સ્કૂલ સ્કૂલ રજા લેવાની સાહેબ તો સાહેબ ના સાહેબ કે કેટલા વાગે આવે?
આ બાળક તો સ્કૂલેથી અત્યારે આવે છે, બોલો.
તો આ દસ્તાવેજ કરાવી.
સાહેબ, ધક્કા ખાય છે અને કામ નથી થતું.
બાળકોને વિચારતા નહીં હોય તમે.
છીએ. અમે એકના બદલે ત્રણ કાઉન્ટર અહીંયા ચાલુ કર્યા છે, બરાબર.
ઓકે,
વ્યવસ્થા પૂરેપૂરી કરી, પણ પબ્લિકનો રસ એટલો બધો છે કે જનસેવા કેન્દ્રમાં પણ આ સુવિધા આપેલી, દરેક બેંકોમાં પણ સુવિધા આપી, આજુબાજુની પોસ્ટ ઓફિસમાં પણ આ સુવિધા આપેલી, પણ દરેક પબ્લિકનો રસ અહીં જ છે. હવે જે એનો આધારનો જે ટ્રાન્ઝેક્શનનો પીરિયડ હોય એ સમય જે એનો નેટનો જે એક તો લેવાનો જ છે,
મારામાં આવે.
બરાબર.
એટલે કોઈ પબ્લિકને અમે તો પૂરેપૂરો સંતોષ આપીએ જ છીએ.
સાહેબ, નાની નાની વાતમાં વસ્તુ રિજેક્શન થઈ જાય છે. તો હું એમ કહું છું, પ્રોપર જીઆર આપો, નહીં પ્રોપર ગાઈડલાઈન આપો કે તમારે જે જે ડોક્યુમેન્ટ છે ને એ આ યોગ્યતા આ પ્રમાણપત્ર તરીકે જોશે.
હા, એમાં એ તમને કહું, આપણે ના ના આપણા સાહેબ જે ડોક્યુમેન્ટ જે છે ને એનું બોર્ડ મારેલું જ છે, આટલા આટલા ડોક્યુમેન્ટ છે.
ફોર્મેટ આપો સાહેબ એ લોકોને, કારણ કે ફોર્મેટ વગર છે ને એ લોકો નહીં સમજે. કારણ કે હું એમ કહું છું કે મારે જે કોઈ પણ વસ્તુ જોશે એ આ જ ફોર્મેટમાં જોશે, તો ફોર્મેટ તૈયાર હોય ને તો એ લોકો સમજી શકે કે અહીંયા તમારે ક્યુઆર કોડ હશે, ક્યુઆર કોડ નહીં હોય તો આ વસ્તુ સ્કેન નહીં થાય. હવે એ લોકોને ખબર જ નથી પડતી, ત્યાં સુધી પહોંચે ને તો પછી રિજેક્ટ થઈ જાય.
બરાબર. હા, આપણા દરેક સૂચના ત્યાં મારેલી જ છે, એમને પબ્લિકને સમજાવીએ પણ છીએ.
સાહેબ, એક માણસ બેસાડો, અમે એવું રિક્વેસ્ટ કરીએ છીએ તમને.
હા, અમે માણસો બેસાડીએ જ છે, એના માટે વ્યવસ્થા કરેલી જ છે. છતાં રસ એટલો બધો છે કે આપણે પૂરેપૂરો.
અરે હાલ દે તમે.
ના, પબ્લિકને રસ આમાં નથી કે હેડ પોસ્ટ ઓફિસમાં જવું એવો રસ નથી, પણ જનસેવાવાળા અને બીજા એ અહીં ધક્કો મારે છે કે ભાઈ અહીં નહીં થાય, તમે પોસ્ટ
પબ્લિક
એટલે બીજે નથી
ઓફિસમાં જ જાઓ.
બીજા ધક્કો અહીંયા મારે છે,
કરતા એના કારણે થાય છે.
હા, પણ એમાં
તમે સમજો.
હવે એકચ્યુઅલી તો અમારે ક્રાઉડનો બાપુ એટલો અવાજ આવે ને
જનસેવાવાળા અહીંયા ધક્કો મારે છે
હવે
અમારે નાણાકીય વ્યવહાર
તો તમારે
એક
ખોરવાઈ જાય છે.
જનસેવાનો એનો.
તમે એક શાંતિથી વાત સાંભળજો.
હાજી હાજી,
એક એક્ઝામ્પલ એવું છે કે એક બેન એના બાળકનું આધાર કાર્ડ એનું અપડેટ કરાવવા આવ્યા.
બરાબર
હવે એના જન્મના પ્રમાણપત્રના આધાર કાર્ડમાં અટક અલગ હતી, એટલે બેન ગયા પાલિકામાં, એમને અટક સુધરાઈ દીધી, ફરી પાછા અહીંયા આવ્યા, એટલે કે ભાઈ આ અટક પાછળ છે, આગળ જોઈશે.
બરાબર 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 બરાબર
હવે પાલિકા પાસે એવું ફોર્મેટ જ નથી કે અટક આગળ આવી શકે અને અહીં ચાલતું નથી, તો પછી એ પિસાદ એનો સોલ્યુશન શું?
બરાબર. હવે આમાં સાહેબ એવું છે કે માણસ જે કામ કરતો હોય ને એના ફોર્મેટમાં એ ના હોય ને તો એને પેનલ્ટી આવે. અમારો જે આધારનો માણસ, પેનલ્ટી અત્યાર સુધી ઘણી બધી પેનલ્ટી આવી છે.
પેનલ્ટી આવી,
પેનલ્ટી.
એ પેનલ્ટી કોણ ભોગવશે?
પેનલ્ટી કર્મચારી ભોગવે, જે કામ કરતો હોય ને એ ભોગવે.
હવે ખરેખર પોસ્ટ ડિપાર્ટમેન્ટ ભોગવે કે કર્મચારી ભોગવે?
કર્મચારી
ના, કોઈ કર્મચારી અત્યારે એવું છે કે કર્મચારી પોસ્ટ ઓફિસ
કર્મચારીને તો ગાઈડલાઈન આપવામાં એ પ્રમાણે કામ કર્યું ને તો ખરેખર પોસ્ટ ડિપાર્ટમેન્ટે ભોગવવી પડે, કોઈ પણ નીતિ નિયમ હોય તો.
હા, વાત તમારી સાથે એ નીતિ નિયમ પ્રમાણે જ કામ કરે છે, બરાબર છે.
ઓકે, તો પેનલ્ટી કેમ આવી?
હા, બીજું તમારે બીજું એ રિજેક્શન થાય તો એની પેનલ્ટી કર્મચારીને આવે.
બાપુ, હવે આ સ્ટેટ લેવલનો પ્રશ્ન આવ્યો કે ભૂલો તમારી છે ને પેનલ્ટી કર્મચારીઓને શા માટે?
હા હા, બરાબર છે. એમાં કોઈ અમારો હક નથી યાર. બીજી અમે જે સગવડતાની તમે આપ વાત કરો છો, અમે પૂરેપૂરી સગવડતા આપીએ જ છીએ, પણ પબ્લિકને સમજાવીએ. અમારા પાસે કોઈ એક્સ્ટ્રા છતાં અમારા સ્ટાફમાંથી મૂકીએ છીએ માણસને ત્યાં વ્યવસ્થા જાળવવા માટે, પણ પબ્લિકનો રસ જ એટલો બધો છે કે આપણે વ્યવસ્થા જાળવી શકતા નથી.
અને ડોક્યુમેન્ટમાં સહેજ ભૂલ હોય ને બાપુ, તો અહીંથી ગ્રાહકને સંતોષ થઈ જાય કે મને
તારા રેકોર્ડ નથી આપણે. પેલું જ છે.
હા, એટલે એમના પાસે ફોર્મેટ જ નથી.
પાવતી આપી દીધી, પણ યુઆઈડીએના આટલા બધા
થાય. નજર જવું
એના
સ્ટ્રોંગ પેલા થઈ ગયા
પડશે.
સ્ટ્રિંગ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે યુઆઈડીએના.
છે ને, એટલે રિજેક્ટ થાય છે.
હવે અમારો સૌથી મોટો ઇસ્યુ એટલા માટે અમે એટલા માટે આવ્યા હતા કારણ કે વિદ્યાર્થીઓને અત્યારે શિષ્યવૃત્તિ માટે ખરેખર આ કાર્ડ માગે ત્યારે હવે એ થયું નથી અને શિષ્યવૃત્તિમાં ઇસ્યુ આવે છે.
તમે એ બે સર્ટીના ફોટા મને ખાલી મોકલી દો, તમે તમારા ઘરે જાઓ. એ
હવે
બરાબર.
કાલે પરમ દિવસે કરાવી દઈશ.
બાળકના મમ્મી પપ્પા હોય એને લઈને છ વાગ્યાથી એવું હોય. બીજું કે સ્કૂલમાંથી નહીં ના પાડે છે કે ભાઈ જ્યાં સુધી સુધરશે નહીં ત્યાં સુધી તમારું થશે નહીં.
હા, જન્મ તારીખના દાખલા ને આધાર કાર્ડના ફોટા ગમે.
એટલે મૂળ પ્રશ્ન મારો ત્યાં આવ્યો, અમે બાળક માટે જ આવ્યા હતા કે ભાઈ બાળકને આ વારે ઘણે પ્રશ્ન, તો આના સેન્ટરો વધારી દો, આનો વ્યાપ વધારી દો, તો ખરેખર આનું કદાચ નિરાકરણ આવે.
હા હા, એના માટે અમારે તમારે ડિવિઝન ઓફિસ છે ઉપર વહીવટી અધિકારી, એમનો
હા
અને એમની કમ્પ્લેન બ્રાન્ચમાં જ બાપુને મોકલીએ.
તમે સંપર્ક કરો કે ભાઈ કમ્પ્લેન બ્રાન્ચમાં કે ભાઈ તમે એક રજૂઆત કરો કે ભાઈ અમારા આટલી કીટ, અમે અમારા તો ત્રણ અહીંયા છે જ, વધારાની વ્યવસ્થા કરવા માટે એ લોકો ઓર્ડર આપી શકશે.
હા,
કેમ્પ કરવો હોય તો કેમ્પ પણ અમે તો રજૂઆત કરી જ સાહેબ,
તમે રજૂઆત કરો ને, અમે રજૂઆત તો કરીશું. ચલો
પણ એ તો નથી, રજા ઉપર છે ને, આજે તો હાજર જ નથી ને.
અમે તો રજૂઆત કરી જ છે કે અમે અહીંયા પહોંચી વળતા નથી. જે એનો સમય છે દસથી ત્રણને, અમે રાતે આઠ આઠ વાગ્યા સુધી કામ કરીએ છીએ.
આઠ સાત વાગ્યા સુધી ચાલુ રાખે.
સંપૂર્ણ સહકાર આપીએ છીએ કે કોઈ વ્યક્તિ અમારો ગ્રાહક પાછો ના જાય.
સાહેબ, ઉચ્ચ કર્મચારીઓ અમે જ્યારે જ્યારે કંઈ પણ કેબિનમાં જઈએ એટલે હાજર નથી હોતા, એનું શું કારણ છે? હાલો મને સમજાવો. અમે ગમે એટલે ઉચ્ચ કર્મચારીને ઈચ્છીએ જ છીએ કે અધિકારીને જઈને મળીએ. અહીંયા આમાં બાજુની કચેરીમાં જવા જ્યાં ઉચ્ચ કચેરી અધિકારીઓ હાજર નથી. અત્યારે તમારે ઉચ્ચ કચેરીમાં અમે મળવા જઈશું અધિકારીને, ઉચ્ચ અધિકારીને, એટલે એ હાજર નથી.
એ નથી નથી નથી
અમારે ક્યાં જવાનું કયો?
ના ના, હાજર હોય જ, હાજર
નથી
તો અમે જવા તૈયાર છીએ.
હોય,
નથી ભાઈ, ત્યાં ઇન્સ્પેક્ટર
હાલો, તો તમે અમને લઈ જાઓ આંગળી પકડીને, અમે આવીશું હારે.
હાજર હોય. કદાચ કદાચ અમારા મોટા સાહેબ કદાચ બહાર ઇન્સ્પેક્શનમાં ગયા હશે, બાકી બીજા કર્મચારી કે અધિકારી હશે, હાજર હશે.
અમે આવવા તૈયાર છીએ, જવાય તૈયાર છીએ, તમ તારે અમે કહેવાય તૈયાર છીએ.
અમે અમે હું તો સંતોષ એ એવી રીતે પબ્લિકને પણ થોડો સાથ સહકાર આપવો પડે જેથી કરીને એને કામ કરી અમારો કર્મચારી માણસ કરીએ સવાર.
પણ સાહેબ પ્રોપર ગાઈડલાઈન આપી દો ને સર, અમે પ્રોપર જીઆર સાથે ગાઈડલાઈન આપી દો ને તો ખરેખર એક વ્યક્તિ ભટકે એમ જ નથી.
હા હા, એ
વ્યક્તિ સમજુ જ છે, પણ વ્યક્તિને ખબર જ નથી પડતી કે ભાઈ આમાં
ના ના, દરેક વસ્તુ શું જોઈએ શું ના જોઈએ આપણે ત્યાં આપણે બોર્ડ મારેલું જ છે.
પ્રોપર પ્રોપર જે ફોર્મેટ છે ને એ પ્રકારના સર કાગળિયા હોય ને એ.
તમને શું લાગે છે, શું સરકાર આદિવાસી વિદ્યાર્થીઓ જે રીતે બળવો કરી રહ્યા છે, આદિવાસી વિદ્યાર્થીઓ જે રીતે સરકાર સામે અત્યારે આકરા પાણીએ છે, વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja પણ તેમને પૂરો પૂરો સાથ અને સહકાર આપી રહ્યા છે, મેદાને આવ્યા છે, ત્યારે શું સરકાર આ વિદ્યાર્થીઓની માંગણી સ્વીકારશે ખરા? તમને શું લાગે છે, આદિવાસી વિદ્યાર્થીઓ, એસસી, એસટી અને ઓબીસી જે વિદ્યાર્થીઓ છે તેમને સ્કોલરશીપ મળશે ખરી? શું લાગે છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.